વાગરામાં વિલાયત સ્થિત બિરલા ગ્રાસીમ કંપનીના જીએમએ મળતિયાઓ સાથે મળી કંપનીને 3 કરોડનો ચૂનો ચોપડ્યાની પોલીસ ફરિયાદ. પોલીસે ગણતરીના કલાકોમાં છ આરોપીને કબજે કર્યા. કંપનીના જનરલ મેનેજરના મેળા-પીપળામાં સ્ક્રેપમાં ઘાલમેલ કરી છેતરપિંડી કરાઈ. 2017થી અત્યાર સુધી 3 કરોડથી વધુની છેતરપિંડી બહાર આવી. વાગરા તાલુકાની વિલાયત GIDC સ્થિત આદિત્ય બિરલા ગ્રાસીમ કંપની સાથે કંપનીના જનરલ મેનેજરે અન્ય સાત મળતિયાઓ સાથે મળી 3 કરોડથી વધુ રૂપિયાની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ વાગરા પોલીસ મથકે નોંધવામાં પામી હતી.
વાગરા પોલીસ સ્ટેશનમાં અહીં પીકો કલમ 409, 120B મુજબનો એક ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી શ્રી રાઘવભાઈ પુરોહિતના ફરિયાદ આપેલ છે. જેમાં બિરલા ગ્રાસીમ કંપનીમાં તારીખ 8/1/2024ના રોજ એક ટેમ્પો જે મટીરિયલ ગેટ ઉપરથી પસાર થઈ રહ્યો હતો, તો મટીરિયલ ગેટ ઉપર જે ઓપરેટર છે ફેરીબ્રિજના, એમને દર્શનભાઈ પ્રજાપતિના વજન કર્યું તો એમનું વજન જણાયું 10 કિલો 470 કિલોગ્રામ. એ વખતે એના જે સુપરવાઇઝર છે, સિક્યુરિટી ઓફિસર, એમને શંકા લાગી તો એમને ફરી વજન કરાવ્યું તો ટેમ્પાનું વજન 14 કિલો 420 કિલોગ્રામ જણાઈ આવેલ. જેથી એમને આ બાબતે શંકા ગઈ કે 3680 કિલો વજન ગ્રામ ઓછું હતું. જેથી એમને સિક્યુરિટી ઓફિસરને જાણ કરી, ત્યાંથી એમને એમના એડમિન ઓફિસર અને એચઆર મેનેજર વગેરેને જાણ કરેલી. તેથી એ લોકોએ આ જે ટેમ્પાનો ચાલક તથા સુપરવાઇઝર છે, જે આ કામનો આરોપી છે રહેમતુલ્લા ખાન, અને પૂછપરછ દરમિયાન એ લોકોએ જણાવ્યું કે આ રીતે અમે લગભગ 2017થી આમનો જે આ રોયલ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્રોપરાઇટર છે ધર્મેશભાઈ, તેમને કોન્ટ્રાક્ટ આપેલો છે. એટલે આ કામના જે આ બંને આરોપીઓ તથા બીજા એક છ એક આરોપી છે, અઝમતુલ્લા ખાન, બીજા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશભાઈ, સુપરવાઇઝર રહેમતુલ્લા ખાન, વેબ્રિજના ઓપરેટર દર્શન પ્રજાપતિ અને વિલાયત ગામના સરફરાજ સૈયદ, સિક્યુરિટી ગાર્ડ કમલેશસિંહ, કંપનીના જનરલ મેનેજર જિગ્નેશભાઈ મહેતા, આઈસર ટેમ્પોનો ચાલક સંજય કુમાર યાદવ, આ બધા ભેગા મળી આઠ આરોપીઓ લગભગ 2017થી આજ દિન સુધી કંપનીમાં આ રીતે જે કંપનીમાં કોઈ પણ ટેમ્પો આવે તો એનું જે કંપનીનું એક કાર્ડ હોય છે, RFID card હોય છે, એ RFID card જે ટ્રક, ટેમ્પો, આઈસર ટેમ્પો એનું અદલા બદલી કરી દે અને પછી એનું વજન કરાવી દે અને વજન કર્યા પછી આ રીતે જે માલ છે એ વધારે ભરી દેવામાં આવે અને ત્યાંથી પસાર જે દર્શન પ્રજાપતિ છે એ જ એનું વજન કરે એટલે એ ટેમ્પો ત્યાંથી પસાર થઈ જતો હતો. એમ આ જે પકડાયેલો ટેમ્પો છે એમાં લગભગ 6,51,000ની છેતરપિંડી થયેલી હતી. એ રીતે આજ દિન સુધી 2017થી કુલ 456 ગાડીઓ આ રીતે પસાર થયેલી છે. એટલે એનું આ જે ટેમ્પામાં વજન ઓછું જણાયું એ આધારે જો ગણતરી કરીએ તો કુલ લગભગ 3 કરોડ 12 લાખ ઉપરાંતની કંપની સાથે આ કામના આરોપીએ ભેગા મળી અને ગુનાહિત કાવતરું કરી અને છેતરપિંડી કરેલ છે. એ બાબતનો વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે અને આ ગુનાના કામે કુલ છ એક આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. બાકીના જે બે આરોપીઓ છે એ હાલમાં વોન્ટેડ છે, એમની ધરપકડની કાર્યવાહી હાલમાં ચાલુ છે.